Hello friends, welcome to my channel. મિત્રો, આપણે કેટલીક વસ્તુઓનો ઉપયોગ માત્ર પૂજાપાઠ કરવા માટે જ કરીએ છીએ, પણ આ વસ્તુઓનો ઉપયોગ આપણે આપણી તંદુરસ્તી માટે પણ કરી શકીએ છીએ. આવી જ એક વસ્તુ છે કપૂર. કપૂરનું તેલ કે કપૂરનો સીધો ઉપયોગ કરવો પણ ફાયદાકારક સાબિત થયો છે. કપૂરનો ઉપયોગ ફક્ત વાતાવરણને શુદ્ધ કરવા માટે જ કરવામાં આવે છે, પણ કપૂરથી કે તેનાથી તૈયાર થયેલ તેલ દ્વારા આપણે આપણી સમસ્યાઓમાંથી પણ મુક્તિ મેળવી શકીએ છીએ. તો મિત્રો, ચાલો આપણે કપૂર અને કપૂરના તેલના ફાયદાઓ વિશે ચર્ચા કરીએ. મિત્રો, કપૂરનું તેલ બનાવવાની રીત પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ, પરંતુ જો તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી આવનારા વિડીયોની તમને નોટિફિકેશન મળે. મિત્રો, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે અને જે મિત્રોએ ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. નંબર 1, કપૂરથી તૈયાર તેલ દ્વારા શરીરના રક્તનો સંચાર સારો રહે છે. શરીરના કોઈપણ અંગમાં દુખાવો થાય તો કપૂરના તેલથી મસાજ કરવાથી રાહત મેળવી શકાય છે. નંબર 2, ગઠિયા વાના રોગીઓ માટે આ તેલ દ્વારા મસાજ કરવાથી ખૂબ જ લાભ થાય છે. નંબર 3, કપૂરનો પ્રયોગ ફાટેલી એડીઓ માટે પણ કરી શકાય છે. કપૂર ફાટી ગયેલી એડીઓના ચીરાને મુલાયમ બનાવીને તેને ભરી દે છે. ગરમ પાણીમાં થોડું કપૂર નાખી તેમાં પગ પલાળ્યા બાદ સ્ક્રબ કરો. આવું થોડા દિવસો સુધી કરો. તેના પછી એડીઓ પર સારી ક્રીમ લગાવી લો. નંબર 4, કપૂરના તેલનો ઉપયોગ ખીલમાંથી છુટકારો મેળવવા માટે પણ કરવામાં આવે છે. એક્ને, પિમ્પલ અને પછી તેના દાગ તે ખૂબ જ સામાન્ય સમસ્યા છે. કપૂરનું તેલ ચહેરા પર લગાવવાથી ખીલ ઓછા થાય છે અને તેના દાગ પણ ધીરે ધીરે ઓછા થતા જાય છે. તેના ઉપરાંત પણ કપૂર દરેક રીતના ત્વચાના રોગને મટાડવામાં પણ મદદ કરે છે. નંબર 5, કપૂરના તેલથી વાળની સમસ્યાઓમાંથી પણ છુટકારો મેળવી શકાય છે. જેવી રીતે વાળમાં થનારો ખોડો અને ખરતા વાળની સમસ્યા પણ ઓછી થઈ શકે છે. કપૂરના તેલથી નિયમિત રીતે માથામાં મસાજ કરવાથી વાળ ઉતરતા બંધ થાય છે. તે વાળને જડથી મજબૂત બનાવે છે. તમે ઈચ્છો તો તેલમાં ઈંડા કે પછી દહીં મેળવીને પણ માથામાં લગાવી શકો છો. આ તેલ માથામાં લગાવ્યા પછી 1 કલાક બાદ વાળને ધોઈ નાખવા. નંબર 6, શરીરના અંગ બળી જવાથી પણ આ તેલનો પ્રયોગ કરવો લાભકારી સાબિત થાય છે. જો હાથ આગથી દાઝી ગયો હોય કે પછી તેના પર નિશાન વગેરે આવી ગયા હોય તો કપૂર ખૂબ જ મદદગાર છે. થોડું કપૂર થોડા પાણીમાં મેળવીને તેને પ્રભાવિત જગ્યા પર લગાવી લો અને થોડા દિવસો માટે આવું કરો, તમને ઘા અને તેના નિશાનમાંથી મુક્તિ મળે છે. નંબર 7, શરીરની ત્વચા પર ખંજવાળ થતાં કપૂરના તેલનો પ્રયોગ કરવાથી ખંજવાળમાંથી રાહત મેળવી શકાય છે. નંબર 8, કપૂરનું તેલ આપણી ત્વચાને પણ સુંદર બનાવવામાં ફાયદાકારી હોય છે. તેનો પ્રયોગ કરવાથી નિખાર વધી જાય છે. પણ સૌ પહેલાં આ તેલનો પ્રયોગ તમારા હાથ પર કરીને જોઈ લેવો કે તમને આ તેલથી કોઈ એલર્જી તો નથી થતી ને. નંબર 9, નાક ખુલ્લું રાખવા માટે.
મિત્રો, નાના બાળકોને જ્યારે શરદી થઈ હોય ત્યારે તેમનું નાક બંધ થઈ જાય છે અને તેના કારણે તેઓને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. તો આવા વખતે કપૂરની ગોળીને એક કપડામાં થોડા થોડા અંતરે બાંધીને અને તેની માળા બનાવી નાના બાળકોને ગળામાં પહેરાવી દેવી, જેથી કપૂરના પ્રભાવને કારણે તેનું નાક ખુલ્લું રહેશે અને બાળકો શાંતિથી ઊંઘી શકશે.
નંબર 10.
સ્વાઇન ફ્લૂના વાયરસથી મુક્તિ મેળવવા માટે. મિત્રો, કપૂર એ સ્વાઇન ફ્લૂના વાયરસને દૂર ભગાડે છે. આ વખતે હોળી નજીક આવી રહી છે, તો આવા સમયે જો આપણે એક કપૂરની ગોળી અને એક ઇલાયચીને હોળીમાં હોમશું તો તેનાથી લગભગ દેશના 70% સ્વાઇન ફ્લૂના વાયરસનો ખાત્મો બોલી જશે. આ ઉપરાંત પણ આપણે આપણા ઘરમાં કપૂરની ગોળીને ઘીમાં બોળી અને તેનું દહન કરીએ તો તેનાથી પણ તમામ પ્રકારના વાયરસથી મુક્તિ મળે છે અને વાતાવરણ શુદ્ધ થાય છે.
મિત્રો, હવે આપણે કપૂરનું તેલ બનાવવાની રીત ઉપર ચર્ચા કરીશું. કપૂરનું તેલ બનાવવું ખૂબ જ સરળ છે. આમ તો તે બજારમાં કેમ્ફર ઓઇલના નામથી વેચાય છે, પરંતુ જો તમે તેને ઘરે જ બનાવવા ઈચ્છતા હોય તો નારિયેળના તેલમાં કપૂરના ટુકડા નાખીને તેને એક હવાચુસ્ત ડબ્બામાં બંધ કરી દો. 24 કલાક પછી તમે આ તેલનો ઉપયોગ કરી શકો છો.
તો મિત્રો, આ હતા કપૂરના ફાયદા.
તો મિત્રો, આજનો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઈક અને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં ચોક્કસ શેર કરજો. Thank you.